મિત્રો, સ્વાગત છે તમારું અમારી Gujju_Explore ચેનલમાં. તો આજે અમે આવી ગયા છીએ રાજકોટના સદર બજારમાં આવેલી ફેમસ સીઝન સ્ટોર, જ્યાં અવનવી જાતની બરેલીની ઓરિજિનલ ફિરકી મળશે તમને, બરોબર? તો આપણે મળીએ એના ઓનરને. તો કેમ છો ભાઈ? શું નામ તમારું?
આવેશભાઈ.
આવેશભાઈ. તો આપણે આજે એની પાસે જે બ્રાન્ડની ચરખી છે, બરોબર, તો આપણે જોશી બધી ટોટલી બ્રાન્ડ ઓરિજિનલ લેવાની છે અને આ વસ્તુ આખા રાજકોટમાં ક્યાંય નહીં મળે, એ ગેરંટી રહેવાની છે, કારણ કે બધી વસ્તુ ઓરિજિનલ અને બરેલીના જે પ્રખ્યાત કારીગર છે એના હાથથી ઘસેલી છે, બરોબર? તો આપણે ટુર્નામેન્ટના કારીગર છે એના હાથની ઘસેલી છે, તો આપણે ચાલો જોઈએ. તો બતાવો આવેશભાઈ આપને ગ્રાહકોને.
જો, જુબેર બેગ.
જુબેર બેગ.
બે રીલમાં.
બે રીલમાં.
2000 વાર પૂરેપૂરો આર પારમાં ફિરકી આવશે. એકદમ દોરી સારી આવશે, લચ્છા દોરી, જેને લચ્છા દોરી કે.
જોવો ખાલી તમે ખાલી આ લચ્છા જોવો, લચ્છા, આ લચ્છા જોવો. આ વસ્તુ ટુર્નામેન્ટની દોરી હોય ને એમાં જ થાય.
ચાર વખત ઘસેલી દોરી આવે, ચાર વખત આવે.
ચાર વાર ઘસેલી દોરી આવે, ચાર વાર હેન્ડમેડ માંજો આવે. આ બરેલીના કારીગરનો જ આવે. શું નામ છે દોરીનું ભાઈ?
બસ આપણે જુબેર બેગ.
જુબેર બેગ. અને બે રીલ, અને એ પૂરેપૂરી જવાબદારી આવશે એની. તમે ધારો કે બીજો બરેલીનો દોરો લ્યો તો એમાં તમને જવાબદારી ન આવે કે 2000 વાર ને નીકળે 1500 થી 1000 વાર. તો આ ભાઈની એની પ્રખ્યાત કારીગરની જે ચરખી છે એમાં ગેરંટી આવશે કે આ દોરો પૂરો નીકળશે એમ.
આર પારવાળી ચરખી છે.
આર પારવાળી ચરખી આવશે, તમને દેખાશે કે દોરો કેટલો છે એમ.
પછી છે
છે કયો છે હવે એનો?
બશીર બેગ હન્ટર.
બશીર બેગ. એનું તો મેં પણ નામ સાંભળેલું છે, બહુ નેક્સ્ટ લેવલના દોરા બનાવે છે એ તો. જોવો ખાલી તમે આમ દોરી જોવો, આમ વાયર જેવી છે દોરી, જોવો ખાલી આમ દોરી જોવો, વાયર જેવી દોરી છે.
આ બધી દોરી ચાર વખત ઘસાઈ થયેલી આવે છે.
ટુર્નામેન્ટ લેવલની દોરી આવશે, નોર્મલ નહીં આવે, ચાલુ ક્વોલિટીની એક દોરી નહીં આવે.
પછી RKM તલવાર.
RKM તલવાર ટુર્નામેન્ટ સ્પેશિયલ. જોવો ખાલી તમે કલર જોવો, આમ જોઈ લ્યો, સ્પ્રિંગ જોવો, સ્પ્રિંગ ફિરકો ખાલી આમ મૂકે છે ત્યાં તો આમ પડી જાય દોરો, એવી રીતે સ્પ્રિંગ છે, જોઈ લ્યો આમ જોવો, જોવો સ્પ્રિંગ જોવો. તો આપણે આ કેટલા રીલમાં આવશે?
આ 3000 વારમાં પૂરેપૂરી દોરી આવશે,
આ 3000 વારમાં આવશે, પૂરેપૂરી દોરી. કઈ તાર આવશે આ?
નવતાર અને બ્રત.
9 તાર. અને મિત્રો ભાવમાં આપણે છે ને વ્યાજબી દરે રહેવાનો છે ભાવ, બરોબર?
પછી અલી મિર્ઝા 5
એટલે ભાવમાં કોઈ પૂછવું નહીં. અલી મિર્ઝા, એટલે આ અલી મિર્ઝાની તો આપણે બહુ ફેમસ ચરખી છે, આ ખાલી નામથી જ વેચાય રાજકોટમાં, ભાઈ પહેલી વાર લાવ્યા છે.
5000 વાર પૂરેપૂરી.
5000 વાર પૂરેપૂરી નારપા ચરખી અને 9 તાર દોરો આવશે. ખાલી તમે આ દોરો જોવો, ખાલી એકવાર તમે આમ જોવો, દોરો જોવો, દેખાય કાચ ચમકે, ડાયમંડ ડસ્ટ કહેવાય આને, ડાયમંડ ડસ્ટ છે. જોવો ખાલી તમે આમ લચ્છા જોવો, લચ્છા જોવો.
હા,
એટલે ભાવમાં છે ને તમારે આપણે એવું હોય તો નેક્સ્ટ વીડિયો બનાવશી ભાવમાં.
ગ્લાઇન્ડરમાં આરપારમાં આવશે 5 રીલ.
ગ્રાઇન્ડરમાં આરપાર.
Multi colour, multi colour,
અને ગામમાં ડુપ્લિકેટ મળે છે, આ ભાઈ પાસે ઓરિજિનલ વસ્તુ.
multi colour,
રાજકોટમાં ડુપ્લિકેટ વસ્તુ બહુ મળે છે, આ ભાઈ પાસે ઓરિજિનલ મળશે વસ્તુ
પૂરેપૂરો આરપારમાં પૂરેપૂરી ફિરકી દર દોરો નીકળશે.
પૂરેપૂરી. પાંડા 5, 9 તાર, 6 રીલ, જોઈ લો ખાલી લચ્છા જોવો આમ. અને ભાવમાં છે ને 15-20 દી પછી એવું લાગે તો આપણે પાછો વીડિયો મૂકશી જેમાં ભાવ આપણે કેસી.
પછી સૌથી બેસ્ટમાં best Bareilly lion,
Bareilly lion, આમ જોઈ લ્યો આ બધી વસ્તુ છે ને આ તમને રાજકોટમાં જોવા ન મળે એ વસ્તુ ભાઈ લાવ્યા આ વખતે.
non stop, non stop, non stop દોરો, નોન સ્ટોપ. કેટલો કેટલો દોરો નીકળે ને કઈ ઘેર કેટલો નીકળે, 10,000 વાળા, 8,000 વાર.
નોન સ્ટોપ દોરો જોવો. અને તમને વિશ્વાસ ન હોય ને તો અહીંયા ફોન નંબર આપ્યા, તમે ને એને ફોન કરીને પૂછી શકો કે તમે આ આવેશભાઈ તમારા પાસે દોરી લીધી છે કે નહીં એમ. જોઈ લો ખાલી એકવાર દોરો જોવો, આમ જોવો ચમકે એ જોવો એકવાર. અને ચમકવા નહીં, આમ ગેરંટી એમ દોરાની પૂરેપૂરી, એમ પૂરેપૂરો દોરો નીકળે અંદરથી. જોવો ખાલી તમે દોરો જોવો, આમ લચ્છા જોવો.
બરોબર છે. હાલો,
આપણે કેટલા રીલ આવશે આ?
આ આવશે તમારે 8,000 વાર.
8000 વાર દોરો આવશે આ પૂરેપૂરો એ 8000 વાર હો ભાઈ દોરો.
8,000 પૂરેપૂરો 8,000 વાર. કે ગોલ્ડ પેજ
ફેજ ગોલ્ડ, આમ જોઈ લ્યો આ બધી ચરખી અને ટુર્નામેન્ટના બધા ઓરિજિનલ કારીગરની ચરખી છે.
ત્રણ રીલ પૂરેપૂરું
જોવો ત્રણ રીલ પૂરેપૂરું. આ માથે સ્ટીકર માર્યું, સ્ટીકર ઉખેડી નાખશો એટલે તમને આરપાર ચરખી થઈ જાય.
આર પાર સરખું.
હવે એ આપણે ખોલીને જોઈશું કેવી છે. આમ જોવો તમે ખાલી, આ હા, આમ જોવો સ્પ્રિંગ જોવો ખાલી, આ હા, આને કહેવાય ઓરિજિનલ બરેલીનો દોરો.
લચ્છા લચ્છા
લચ્છા લચ્છા જો આમ નકરા લચ્છા હે. આ 9 તારનો દોરો હે ને 3 રીલ આવશે, પૂરેપૂરી ગેરંટી જવાબદારી.
પૂરેપૂરી ત્રણ રીલ. પછી 8400 આર્ટિકલ
આ 8400 આર્ટિકલ જી હે ને અગાસીનો બેસ્ટ કહેવાય ટૂંકમાં. ખેંચીનો 6 તારનો દોરો આવે, ખેંચ માટેની સ્પેશિયલ દોરી.
ખેંચ માટેની દોરી
કલર જોવો ખાલી, કલર જ એવો હે.
જોઈ લો.
અને આમ જોવો લચ્છા, આમ જોવો ખાલી ખાલી લચ્છા જોવો લચ્છા.
આ પણ 4 વખત ઘસેલી આવશે દોરી.
આ ભાઈ પાસેથી બધી દોરી છે, બધી બ્રાન્ડેડ દોરી છે. અને બરેલીના જે નામચીન કારીગર છે, જે જૂના અને સારા એવા કારીગર છે, એની પાસે ઘસાવેલી દોરી આવશે.
આપણા એને સુરતી માજામાં એક વાર બે વાર ઘસીને દોરો આપી દે છે.
એટલે
આ 4 વખત ઘસીને દોરી આવશે.
આ 4 વાર ઘસેલી દોરી આવે, બરોબર. અને હવે આવશે
પછી છે 6000 વાર આસિફ અંસારી
આસિફ અંસારીનો દોરો આવશે 6000 વાર, પૂરેપૂરો દોરો આવશે.
પૂરેપૂરો.
દોરામાં કઈ કેવું નહીં પડે, એકવાર તમે અહીંથી લઈ જશો એટલે તમે બીજી વાર એમ જ કહેશો કે આ દોરો આપો, નામથી જ વેચાય છે ખાલી દોરો. જોઈ લો ખાલી આમ દોરો જોવો, કલર જોવો એનો.
લાઈટ જુઓ.
જોવો ખાલી, આમ જોવો.
વાયર વાયર કાયદેસર વાયર નો.
વાયર જોવો ખાલી, જોવો હે વાયર. આવો દોરો હે ને આ બરેલીનો રાજકોટમાં પહેલી વાર હે, ફૂલ ઓરિજિનલ દોરો હે આ વસ્તુ, બરોબર. તમારે ખાલી આમ તમને હું તો એમ કહીશ કે બરોબર વાહ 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 કરવું, પણ તમારે હાથે જોવો હોય ને તમારી, બરોબર, તો તમારે આવવાનું સદર બજારમાં પોલીસ ચોકીની ડાબી બાજુ, અને ડાબી બાજુ ડાબી લાઈનમાં દુકાન આવશે, ફેમસ સીઝન સ્ટોર,
ફેમસ છે. પછી દાનિશ ગોલ્ડ.
દાનિશ ગોલ્ડ. જો આ બધા હે માંજા મેકર, બરોબર. આ અહીંયા આપણે આવેશભાઈ આ વખતે લાવ્યા જ છે રાજકોટમાં નવું. જોઈ લો ખાલી દોરો, કલર જોવો, કલર આવો આમ બરેલીના દોરામાં બહુ શૂટ કરે વધારે. અને એ દોરો જોવો આમ જોજો ખાલી લચ્છા, બધાય બરેલીના દોરામાં લચ્છા નીકળ્યા. જોઈ લ્યો હે લચ્છા, એક નંબર કામ હે બધે બરેલીના દોરાનું. જોઈ લ્યો લચ્છા જોવો ખાલી. આ બધા બધા માંજા ચાઇના કટર આવશે, ચાઇના કટર આવશે ને આવેશભાઈ?
ચાઇના કટોરો સાહેબ. આ બે રીલમાં અલી મિર્ઝા 2000 વાર પૂરેપૂરી દોરી.
આલી મિર્ઝા, જો આ ડિઝાયર, આ માંજાનો આમ દુનિયાનો આમ ટૂંકમાં બાદશાહ છે. આ એની જ બે રીલ આવશે,
અલી મિર્ઝા.
અલી મિર્ઝા બે રીલમાં આવશે, જેને બજેટ ફ્રેન્ડલી છે બે રીલ, જેને 5 રીલ ન પોસાતો હોય ને શોખ પૂરો કરવો હોય બે રીલમાં, એના માટે છે. જોવો ખાલી છેલ્લા જોવો, ક્વોલિટીમાં તો ફેર જ નહીં આવે, 5 રીલ હોય, 2 રીલ હોય કે 1 રીલ હોય.
ના કોણ
અને અહીંયા આવીને તમારે ચાઇના દોરી નહીં માંગવી, કારણ કે અહીંયા લખેલું જ છે કે અમારે ત્યાંથી ચાઇના દોરીનું વેચાણ થતું નથી.
બીજા
આ ડિઝાયર જોવો,
સમી ગ્લાઇન્ડર વાળાનું
સમી ગ્લેન્ડર વાળાનો નામથી વેચાય છે દોરી. જોવો ખાલી દોરી જોવો, આમ કાચ જોવો, કાચ.
6000 વાર.
6000 વાર દોરો પૂરો, અને આર પાર ચરખી, આ સ્ટીકર મારેલું છે ખાલી ચરખીમાં, બાકી આર પાર ચરખી આવે. ખાલી લચ્છા જોવો, આમ જોવો લચ્છા જોવો. તો મિત્રો આ છે આપણું આવેશભાઈનું બધું કલેક્શન દોરીનું, કે આ વખતે એને ગ્રાહકને ખુશ જ કરવા છે. બરેલીનો દોરો દઈને ગ્રાહક બીજી વાર આવવા જ જોઈ, એનું કેવું એમ હે.
પતંગો બધી સુટકેસ વાળી, બધી ટુર્નામેન્ટની,
પતંગ જોઈ લ્યો, બધી બરેલીની પતંગ, ટુર્નામેન્ટની પતંગ. આમાં પતંગ જોવો ખાલી એકવાર આમ જોવો. રાજકોટમાં જોયા પતંગ પહેલી વાર આપણે આવી પતંગ, બરેલીની પતંગ છે, બરોબર.
બધી સુટકેસમાં પતંગ છે.
જોવા સુટકેસમાં તો પતંગ આવે ખાલી, આ ફાટે નહીં એટલે સુટકેસમાં આવે. જોવા જોવો ખોલે છે સુટકેસ, તમારી નજર સામું સુટકેસ ખોલે છે. જોઈ લો, જો કે બેગે જો, બેગે પ્રીમિયમ, એમ નહીં ચાલુ લોકલ બેગ છે, બેગે પ્રીમિયમ નામ જો કાચ જો. આ હા હા, આ તમે ખાલી આમ એકવાર લ્યો ને બલીના દોરાથી ઉડાડો એટલે તમને મજા જ આવ્યા રાખે. જોઈ લો ખાલી કાચ જોવો તમે. પછી આ બધા હે ને સુરતી દોરા હે, એ આપણે બીજો જે પ્રાઇસ લિસ્ટ વાળો વીડિયો બનાવશી ને એમાં આપણે આ બધું.
એક આ પતંગ છે.
આ પતંગ જોવો તમે ખાલી, આની આ પતંગ તો છે, પણ આમ જુઓ, આ કારીગરની જે કરામત છે ને એ તમે જુઓ.
આ 80 રૂપિયા, 80 રૂપિયાનો એક પીસ છે. ઘોટેલી પતંગ, ઘોટેલી.
ઘૂંટેલી પતંગ આવે તો પ્રાઇસ એની વધારે હોય.
આ એક પીસ 80 રૂપિયાનો પીસ છે એક.
આ 80 રૂપિયાનો એક પીસ છે. આના બરેલીના હે ને પંજામાં નો હોય, ચારમાં સેટ થાય, એટલે ઈ ચાર પતંગનો આખો સેટ આવે, એમાં પંજો નો આવે. આપણી જેમ રાજકોટમાં અને ગુજરાતમાં પંજો કે, પણ આ ચારનો જ સેટ આવે.
ચાર.
તો આવેશભાઈ, બીજું કઈ કહેવા માંગો ગ્રાહક મિત્રોને?
બસ, આપણે સારી વસ્તુ આપણે આપવી છે ગ્રાહકને, અને ગ્રાહક એક વખત લઈ જાય એટલે બીજી વાર ગ્રાહક આપણી પાસે 100% આવશે. એવી વસ્તુ આપણે ભરોસા લાયક વસ્તુ આપવાની છે.
અને બીજું ગ્રાહક મિત્રોને સવાલ એ છે કે આપણે સુરતી માંજો સારો આવે કે બરેલીનો માંજો સારો આવે?
સુરતી માંજો શું છે, સુરતી માંજા કરતાં બરેલીમાં વધારે મજા આવશે. બરેલી દોરી બધી પાલિશ દોરી આવે છે, એટલે જ્યારે બરેલી દોરી શું છે, તમે ગમે એટલું ઢીલ ખેંચી ખેંચવું હોય ને એટલું ખેંચાય તમારાથી. સુરતી માંજામાં તમે ખેંચી નહીં શકો એટલું બધું, કારણ કે એમાં કાચ વધારે આવે.
અને સુરતી માંજામાં કાચ વધારે આવે, તમારી આંગળી ઘસાઈ જાય. અને આ બરેલીના દોરામાં હે ને તમારે કાંઈ ચેકા કે એવું કાંઈ ન પડે, બરોબર?
ઘસાઈ જાય.
એટલે એ બરેલી દોરાની ખાસિયત એ છે અને ખેંચ માટે જ બરેલી સ્પેશિયલ કહેવાય એમ. આમ જોવો તમે ખાલી પતંગો જોવો બરેલીની, આ ખંભાતી છે, બરેલીની છે, આ બરેલીમાં મોટી સાઈઝની પતંગ છે. જોવો કલેક્શન, ફૂલ કલેક્શન છે.
પછી બાબલા નવા વખતે નવા આવે બાબલા.
જો આ વખતે જોવો ખાલી તમે આ વસ્તુ જોવો, આ નાના છોકરાઓ માટેની સ્પેશિયલ છે. સિંદૂરની કાઈટ છે આપણી પાસે, પ્લાસ્ટિકની પતંગ છે, જોવો ખાલી. અને આપણે આવેશભાઈ, આપણે હે ને ગ્રાહક મિત્રોને એક આપણે ચેલેન્જ દઈ કે 10,000 વ્યૂ થઈ જાય ને એટલે આપણે હું Gujju_Explore મારી ચેનલનું નામ, આ દુકાનમાંથી 1000 વારની ચરખી ગીવ અવે કરીશ. આ વીડિયો ઉપર 10,000 વ્યૂ આવી ગયા તો કોમેન્ટ કરો કે હવે નેક્સ્ટ વીડિયો શેના ઉપર જોઈ છે. જોવો આ દોરો જોવો, આ બરેલી ટાઈગર આ રહી ગયો આપણે.
બરેલી ટાઈગર
આ ખાલી એકવાર દોરો જોવો તમે, બરેલી ટાઈગર આમ ફિરકો જેવો હે, આમ જોવો તમે ખાલી. આ દોરી જોવો ખાલી, આમ જોવો, ફૂલ પાલિશ વાળો દોરો આવશે. અને આમ લચ્છા જોવો, લચ્છા, આમ લચ્છા જોવો, લચ્છા જોવો, આ લચ્છા આમ જોઈ લો, ખાલી આ લચ્છા જ છે, બરોબર?
પ્યોર બ્લેડ જ છે, આ તાર જ છે દોરો.
બ્લેક બ્લેક.
જો આ આપણે આવેશભાઈના કસ્ટમર છે.
ચાઇના નથી, ચાઇના નથી પણ પ્યોર છે દોરો.
આ ચાઇના કટર જ આવશે બધા દોરા, ચાઇના તો આમ એક ઝટકે કાપી નાખશે. આ આપણે આવેશભાઈના કસ્ટમર છે, તો કેવો રિવ્યુ છે આવેશભાઈનો આપણે?
એકદમ જોરદાર હો. હવે ભાઈનો અત્યારે દર વર્ષે મારી પાસે ખરીદી કરું છું, 8-10 વર્ષ થઈ ગયા.
એટલે આવેશભાઈનું હે ને કસ્ટમર બાંધવાનું જ છે, કે એવું નહીં કે આપણે ખરાબ માલ દઈને ભટકાવીને વધારે પૈસા લઈ લેવાનું, પણ આપણે માલ જ એવો દે છે કે મજા જ આવ્યા રાખે ગ્રાહકને. તમે એકવાર આવો એટલે તમે બીજી વાર અહીંયા નામથી વસ્તુ માગશો કે આ વસ્તુ અમને આપો એમ.